હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો મિત્રો, આજે વ્લોગ ચાલુ કર્યો છે બપોરે એક વાગે. તો આજે જવાનું છે ફાર્મમાં અને આજે એની તૈયારી ચાલી રહી છે. આજે સાંજે પાંચ છ વાગે નીકળવાનું છે અને એની તૈયારી ચાલી રહી છે. અને બપોરે આજે વ્લોગ ચાલુ કર્યો છે તો જમવાનું બાકી છે, તો પહેલાં જમી લઈએ અને પછી એની બધી જે સામાનની ખરીદી કરવાની છે તો એ ખરીદી કરવા પણ નીકળી જઈએ. તો મિત્રો, બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં છે રોટી અને સોળીનું શાક, અથાણું, છાશ, ભરેલા મરચાંનું સંભારો અને કેરીની કટકી અને મસાલા પાઉં.
સંભારો, મસાલા પાઉં.
તો દીપુએ ચાલુ કરી દીધું છે એનું જમવાનું, તો આપણે પણ જમી લઈએ. ફાર્મ હાઉસમાં જવાનું છે અને કપડાની પેકિંગ ચાલુ થઈ ગઈ છે. તો જવાનું છે એક દિવસ અને આ કપડાં તો ફૂલ એક ઠેલો જ ભરીને કપડાં થયા છે.
ઈ તારા.
કોના કપડાં છે?
આ આ આ આ જો, આ તારું, આ તારું, આમાં નીચેના બધાય તારા. હજી તો એક ચડ્ડો હુકાઈશ તારો, ઈ હજી મારે નાખવાનો તારો. આમાં ક્યાં નાખી હું? હું નથી લઈ જવાની ચડ્ડો.
તો આ એક ઠેલામાં ખાલી મારા જ કપડાં છે કે તારાય છે?
મારા થોડાક જ છે, તારા જ વધારે છે.
તો બધાયના, તો બધાયના એ બેયના છે ને, બરાબર?
ત્રણ ત્રણ જોડી નાઈટ ડ્રેસ નાખ્યા છે.
મારા એકના નથી,
કઈ બે ના નથી, તારા બે જોડી નાઈટ ડ્રેસ છે.
એક જ જોડી હોય હવે
જો, એક આ ચડ્ડો, એક આ ટી શર્ટ, હજી એક ટ્રેક પેન્ટ ને ટી શર્ટ ને એક ચડ્ડો હજી હુકાય છે, ઈ હજી નાખવાનો છે. ક્યાં નાખું હું બધું?
તો હાલે એક અલગ ઠેલી કરી લેવાની, બાકી તકલીફ તો રહેશે,
બોલતા તો આવડું ને, તકલીફ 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 કહેવાય. હું તકલીફ.
તકલીફ. તો મિત્રો, નીકળીએ છીએ હવે સામાન લેવા માટે, ફાર્મમાં જવાનું છે. તો આ દીપુ જાય છે શાકભાજી લેવા અને આ ભાઈ આવી ગયા છે, ગૌતમભાઈ. તો મિત્રો, હવે જઈએ છીએ ડીમાર્ટમાં. હું અને ગૌતમ બે જઈએ છીએ એની ગાડી લઈને. તો નીકળીએ અમે ડીમાર્ટમાં, થોડીક ખરીદી કરવાની છે, ચીઝ ને બટર ને બધું લેવાનું છે, તો લઈ લઈએ. ચલો, સૌથી પહેલાં તો શું લેવાનું છે?
ચાલો રેડી.
શું લેવાનું છે?
ચોચ
ચોચ.
ચોચ
કેટલો? પાંચસો લેવાનો છે, પાંચસો.
પાંચસો પાંચસો.
હવે આપણે પછી બીજું લેવાનું છે ચીઝ અને બટર.
આ ચીજ
એ ચીઝ નહીં, અમૂલનું. તો મિત્રો, ચીઝ ને બટર લેવાનું છે.
આ દસ લઈ લેવા. આ એક એક વાતરી નાખ.
એવું નથી, એવું નથી કરવાનું, બસો ગ્રામ લેવાનું છે. તારે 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 ઘરનું મગજ નથી વાપરવાનું. કયું ચીઝ લીધું બતાવી,
હા,
કેટલો ગ્રામ?
બચો
તો હવે બસો ગ્રામ બટર લઈ લે.
બસો ગ્રામે થઈ રે
થઈ રહે, ઓર્ડર છે, થઈ રહે. કેટલાનો?
નેવું નવ્વાણું.
નેવું રૂપિયા. કોઈ દી માથું વળવું ન હોય, અહીંયા ખોટા દાંતિયા લઈ લઈને માથા વળે છે, પાછો મૂકી દીધો. જો
વારો આવી ગયો છે હાર્દિકભાઈનો.
પાંચ વસ્તુ લેવા માટે અમે પાંચ મિનિટ લાઈનમાં ઊભા. પપ્પુને ચા વગેરે હાલે નહીં, એટલે પપ્પુ હાટું ચા લેવી પડે ભાઈ.
ઓહો, ચા છે, છાશ લઈ લીધી, દૂધ લઈ લીધું છે, પાઉં લઈ લીધા છે.
અને પાઉં અને ખારી.
હાલો,
ચાલો.
તો એક દિવસ ફાર્મમાં જવાનું છે, પણ ડીકી થઈ ગઈ છે આખી ફૂલ, સામાન ભર્યો છે ફૂલ. અને આ ગૌતમભાઈ અને આ જે ઓલા પપ્પુભાઈની વાત કરતા હતા એ આ કિશનભાઈ, ડૉક્ટર કિશન, ડૉક્ટર કિશન ઉર્ફે પપ્પુભાઈ.
યા પપ્પુભાઈ પોતું
તો હવે કરી દઈએ ડીકી બંધ.
સ્ટાન્ડર્ડ.
હાલો, તો નીકળી ગયા છીએ, આવી ગયા છે પપ્પુભાઈ, ગટ્ટુ, દીપુ. નીકળી ગયા છીએ ફાર્મે જવા માટે. અને આજે સાંજે છે સેન્ડવિચનો પ્રોગ્રામ, તો સેન્ડવિચ બનાવવાની છે. તો મિત્રો ઊભા રહી ગયા છીએ રસ પીવા, તો રસ પી નાખીએ.
એ ગટિયા, તું તારા કરતા જાડો થઈ ગયો. આ તને ચોખ્ખું પતલો લાગે છે હવે.
તાર એક એક જ કરવાનો, તાર કરવાનો
ભાઈ તો
કરવું છે તારે
ફોટો ભાઈ, ફોટો રોડ ઉપર હાઈવે ટચ.
નવું ટી શર્ટ પહેર્યું એટલે
આ જમીન છે અને આનો બોધો થોડાક સમયની અંદર કરવાનો.
કોને?
પડી ગયા છે ઘરા એ વાત નથી માનતા. મેં વાત કરી છે કે અમારે રાખવી છે, પણ હજી હું કે પરિવારમાં પૂછી લઈ પછી વિચાર કરીએ.
હમ હમ
આપણે દલાલી લેવાની છે એમાંથી કાયદે.
કાયદેસર. માલિકનું નામ શું છે?
હે,
માલિકનું નામ શું છે?
તમારે શું કામ? તમારે લેવી નહીં ને.
ચાલો, શું છે આ?
ભાઈ કહુંબો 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 બાપ.
ચાલો, તો ગાઈસ પહોંચી ગયા છીએ ફામે, પણ હજી ગરધણી નથી આવ્યા. તો લોક માર્યો છે, અમે હજી લોક છે એટલે અહીંયા મસ્ત હિસકા ચાલુ છે, ચકાચક સ્ટાન્ડર્ડ બેસી ગયા છે બધા, મસ્ત હિસ.
સ્ટાન્ડર્ડ બેહવાનું છે. પપ્પુભાઈ વાટે છે અહીંયા કે ભાઈ હવે જલ્દી આવે તો એ સીધા નાવા પડે, કેમ કે ચાર દીધા નાયા નથી.
એટલે ફાર્મમાં આવવાનું હતું એટલે ચાર દીધા નથી નાયો.
કેરી ખાવાનું ફૂલ મન છે. પણ અમારે કેરી તોડા છે નહીં, નગર પંદરસો રૂપિયા દંડ છે. એટલે અમારો વિચાર એવો છે કે એક મણ કેરી તોડી લઈએ અને પંદરસો રૂપિયા આપી દઈએ.
વાહ વાહ,
પછી રવિવારીમાં બેસીને બાયોને આથણા માટે કેરીઓ વેચીએ.
એવું કરવું છે?
હા,
સ્ટાન્ડર્ડ કામ છે તમારું.
તો પંદરસો માં મણ કેરી પોહાય આપણે.
તો મિત્રો આવી ગયા છીએ ડીકીમાંથી સામાન કાઢવા. તો આ આપણા મિત્ર છે જય ગજેરા અને આ છે રોનક ભીમાણી, ડૉક્ટર જય ગજેરા અને ડૉક્ટર રોનક ભીમાણી.
હેલો,
તો ચાલો ભાઈ સામાન કાઢો. હાલે ગટિયા, પેલા સામાન લે.
ચાલો ચાલો. ઓ ભાઈ, અમૂલ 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 દૂધ પીતા હે ઇન્ડિયા.
હાલો હાલો, વિડીયો બીડીયો બનાવવાનું છે, સ્ટેન્ડ બેન્ડ છે.
મોટા ભાઈ ક્લોથિંગ તેમજ સાથે પોતું.
હાલો, આ બધો સામાન તો કાઢ્યો, પણ એક મેન વસ્તુ ભૂલાઈ ગયું. કોકો ક્યાં છે?
હા તો બ આ કોકો મેન છે એલા ભાઈ, અત્યારે મૂકી દે હાલ ફ્રીજમાં. પેલો જ બોલ નાખ્યો, પેલો જ બોલ નાખ્યો અને ખોઈ નાખ્યો છે. અત્યારે બોલ ગોતે છે. ક્યાં નાખ્યો એલા બોલ?
નાખો તમે યાર આખા.
પેલો જ બોલમાં ખોઈ નાખ્યો છે, રમવાનું ટાળ્યું.
હજી એક બોલ છે આપણી પાસે બેકઅપ.
હજી એક છે તો ઈ નાખ્યો એટલે ઈ ખોવાઈ જાય. કેમ થાય મળશે લા?
બે ત્રણ બોલ મળશે બીજા.
ડોક્ટર જય ગજેરા હમણાં એનું કંઈક તરકીબ લગાવે છે. જય ગજેરા પાછા અંદર ગયા છે, અંદર ગયા છે.
તોય આવી જાય એવું હોય.
હજી એક છે બોલ.
એ તો નથી આવે, બહુ દૂર.
પેલી વાર બેટ પકડ્યો ને મેળો રન દોડવા. આ રન દોડવા તો ગેટની બહાર વયો જાય. તો મસ્ત મસ્ત ખુલ્લી ખુલ્લી હવામાં બે ગયા છે બહાર. મસ્ત ગજેબો છે અને આ મસ્ત અહીંયા હિંચકો છે. બધા મિત્ર મંડળ બેસી ગયા છે અને આ વચ્ચેવાળાને તો કામ જ નથી ખૂટતું, બહુ મોટું કામ છે.
મોટો બિઝનેસ છે.
સેન્ડવિચ બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. કાંદા, ટમેટા, કેરી, કાકડી, ટમેટા બધું કટિંગ ચાલુ થઈ ગયું છે.
અને બહુ
તું ભાઈ એલા ગેસ બંધ કરી આવ્યો?
હા, કરી આવ્યો, સીટી મારી દીધી.
હા એમ.
અને બહુ મચ્છર કરડી રહ્યા છે, પણ અમારા ઘરવાળા કાંઈ કામ કરાવે ને એક મચ્છરે ઉડાડી ન દે. આવા તો ઘરવાળા છે અમારા. બોલો.
મચ્છર ઉડાડતા નથી આવડતું અમને.
શું કરું, ખાતા જ આવડે ખાલી નખરું, બસ બેઠા બેઠા.
ખાઈ પીને મોજ. શું બનાવવાનું છે? શું બનાવવાનું છે?
આ ભાઈ સ્પીકર કરે છે પણ એનાથી ચાલુ નથી થતું.
કયું?
હવે આપણે બહારથી એન્જિનિયર ને બોલાવ્યો છે, પપ્પુભાઈ એન્જિનિયર.
હા, એન્જિનિયર.
ઓલા હેપી ન્યુ યર માં કેમ ઓલું સ્ટેથોસ્કોપ નાખીને જોવે આમાં લોક છે કે નહીં, એમ ઈ બહારથી જોવે તો એને ખબર પડશે આમાં.
તો મિત્રો એસી નું કુલિંગ નહોતું આવતું એટલે આ પપ્પુભાઈએ એસી ની જાળી ધોવાની ચાલુ કરી દીધી છે, રિપેરિંગ ચાલુ કરી દીધું છે. અને આ આ આરે એનો કારીગર આટા મારે છે.
એસી રિપેરિંગ વાળો
જાળી ધોવા મળ્યા છે પપ્પુભાઈ.
પપ્પુભાઈ, એસી રિપેરિંગ ના કેટલા લ્યો તમે? આપણે અત્યારે ફ્રીમાં કરી રહ્યા છીએ.
આગળ જતા એવું વિચારીએ છીએ.
હે? આગળ જતા ધંધો કરીએ તો વિચારું છું. પણ આમ તમારો વિચાર છે કઈ ચાલુ કરવાનો તો આપણે ચાલુ કરી દઈએ.
નવી કંપની ચાલુ કરવાની છે.
અને આ બાથરૂમ હારે સાફ કરી નાખજો આ બધું નાખીને.
તો કારીગર એસી ની જાળી લઈને આવી ગયો છે અને ફિટિંગ કરવા મળ્યો છે. જે જે રીતે શેઠે કીધું એ રીતે ફિટિંગ કરવા મળ્યો છે.
ઓલી બાજુ હલવાઈ છે ભાઈ.
વખાણેલી ખીચડી દાઢે સોટી.
તો ગાઈસ, સેન્ડવિચ બનવાની ચાલુ થઈ ગઈ છે અને પેલી આ ગ્રીલ બનતી હોય એવું લાગે છે. તો હવે આ ટોસ કરવા માંડ્યા છે અને દીપુ આ ફ્રાય કરવા માંડી છે ઉપર.
લે, આ જો બધી ટોસ્ટ કરીને દેતી જાઉં છું વચ્ચે. એ વચ્ચેની છે. ટોસ્ટ કરવા માંડી છું, not a fry.
toss Toss કરવા માંડી છે. ચીઝનો ડુંગરો બને છે. મને આ સલાડ અને સોસ લગાવીને આ ગ્રીલ ઉપર લગાવવાનું કામ સોંપવામાં આવ્યું છે, તો આપણે કામ ચાલુ કરી દીધું છે. તો રેડી થઈ ગઈ છે સેન્ડવિચ અને આ કાચી સેન્ડવિચ બને છે. તો ઓલા પણ તો આ બધાએ ચાલુ કરી દીધું છે, બપુભાઈએ ચાલુ કરી દીધું છે અને ચાલુ કરી દીધું છે ખાવાનું.
આ બધી
ટકાટક કેવું.
એકડો.
તો મિત્રો, સફાઈઓ કરી નાખ્યો છે સેન્ડવિચનો, પૂરેપૂરું બધું સાફ સફાઈ કરી નાખી છે. હજી આને બાકી જ છે. આપણો વારો આવી ગયો છે, મારો ને ગૌતમનો. અમે બે વાસણ ઉટકી છીએ, ચકાચક વાસણ ચમકાવી દેવાના છે.
હવે ત્યાં નામ બોલ લફંગાવ.
અને આ દીપુ એક વાસણ ધોવામાં મદદ કરે છે, એટલે એનું તે આમાં યોગદાન છે.
સૌથી વધારે યોગદાન.
ફાર્મમાં આવીને એક કાંડ કરી નાખ્યો છે, હિંચકો તોડી નાખ્યો. કોણે તોડ્યો? કોણે?
ભંગીભાઈ. પપ્પુએ
ગૌતમે.
પડ્યો.
કોણે તોડ્યો?
ભંગીભાઈ ભંગીભાઈ
નક્કી કરી લેજો, પૈસા આપવાના છે.
એ ભંગીભાઈ ફાઇનલ.
તો ગાઈઝ, અહીંયા વિડીયોનું એન્ડિંગ કરી નાખીએ. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much for watching. Bye bye, જય શ્રી કૃષ્ણ.